મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. તો હમણાં વાગી રહ્યા છે સવારના પોણા નવ ને આ બંને દાદી પોતરી તૈયાર થઈને બેઠી હોય. જય શ્રી કૃષ્ણ પ્રિસુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
કેપા જનારાઓ?
આજે ઘોઘો પાંચમે તો ઘોઘો ચડાવવા જનારા.
હમ જો એની તૈયારી કરી લીધી એ. તું એ જનારી હો પ્રિસુ ભેગી? હે, જય જય કરવા.
આ થાળી દઈ દીધી.
પ્રિસુ ક્યાં જઈ આવી? હે, ક્યાં ગઈ હતી? હે, શું કરવા ગઈ હતી? હે, રમવા ગઈ હતી? હે, શું કર્યું? માં જય જય કરતા હતા? જો પ્રિસા અને મમ્મી આવી ગયા છે હવે ઘોઘો ચડાવીને. તો મિત્રો, બંને બેનો જાય છે આટો મારવા એક્ટિવામાં. જો એના પપ્પા જ્યારે બપોરે કામે જાય ત્યારે આટો મરાવે છે પ્રિસાબેનને. અને આજે દિત્યાબેન પણ લાગમાં આવી ગયા આટો મારવા. મજા આવી પ્રિસુ? હે,
ખુશ ને? હે,
ખુશ ખુશ.
ઊભી રહે, અહીંયા ઉતાર.
વજીર શું હોય?
પ્રધાન.
प्रधान जी, प्रधान जी।
જી સરકાર.
बोल। जी सरकार। इन दोनों में से चोर कौन है?
પછી इन दोनों में से चोर ये।
काटू।
હવે ભેગી કરો પાછા.
જો મિત્રો, અહીંયા પહેલા પહેલાના જમાનાની ગેમ ચાલુ હે, રાજા પ્રધાન ચોર સિપાહીવાળી.
નીતિ ચોર બની.
થોડીક વાર હોય તો આપણે
એક દે, બે બે શું કરવા લઈ લો? એવું ના હોય.
प्रधान जी, प्रधान जी। हेलो, कौन है?
जी महाराज।
इन दोनों में से इन दोनों में से चोर कौन है?
इन दोनों में से चोर नक्शु है।
नहीं, खोटू।
મિત્રો, હમણાં વાગી ગયા છે સાંજના સાડા સાત ને આજના સાંજના જમવાનામાં છે જીરા રાઈસ, દાળ ફ્રાય. તો દાળ ફ્રાયના તડકા તમને બતાવું આજે. આ એની પ્રિપેરેશન થઈ ગઈ છે. આ ટામેટું, ડુંગળી, લીમડો, આદુ,
ખડા મસાલા.
આ ખડા મસાલા, વઘાર થાય હવે.
હવે ડુંગળીને ડુંગળી ડુંગળી ચડાવવા થોડુંક નમક, જલ્દી ચડી જાય ડુંગળી એટલે. હવે મરચું, પછી ધાણા જીરું અને હળદર.
સરસ મજાનો તડકો તૈયાર થાય રહ્યો.
હવે ટામેટા.
હવે એમાં હા જીરા રાઈસ રેડી હે. હા, ચોપડી લઈને ઊભી હે અહીંયા ખાને પાંચ.
હવે એમાં બસ મસાલા બળી ના જાય એટલે થોડીક દાળ નાખશું, ચડવા દેશું પછી ટમેટા. હવે ટમેટામાં ગળી ગયા હે મસ્ત. જો હવે બાફેલી દાળ નાખી દેશું.
Her and said the clouds.
અને હવે આને ઉકળવા દેશું, પછી આના ઉપર એક તડકો લાગશે.
લસણ. હવે ઘી ગરમ થઈ ગયું હે, એમાં નાખશું જીરું ને પછી નાખશું હિંગ ને પછી એક બાદિયાનું ફૂલ નાખશું. બરાબર કકડી જાય પછી આ લસણ અને મરચું અને મીઠું એ પીસ્યું હોય એ નાખશું તડકો, અને લસણ બરાબર કકડાવી નાખશું, એમાં કાચી સ્મેલ ના આવે એવી રીતે. અને થોડુંક કાશ્મીરી મરચું નાખશું કલર વાળું. અને લસણને બરાબર ચડવા દેશું. હવે લસણ કકડી ગયું હોય, હવે એને દાળમાં નાખશું, ઢાંકી દેશું.
આ થઈ ગયો દાળનો તડકો.
જો આપણી દાળ ફ્રાય તૈયાર થઈ ગઈ છે. હવે તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય રામા.